શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, Dharmdarshanm channel. મહાવીર જયંતિ એ જૈન ધર્મના ચોવીસમા અને છેલ્લા તીર્થંકર ભગવાન મહાવીરની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર વિશ્વમાં જૈનો દ્વારા ઉજવવામાં આવતો એક મહત્વપૂર્ણ ધાર્મિક તહેવાર છે. આ તહેવાર ચૈત્ર મહિનાના તેરમા દિવસે આવે છે. ભગવાન મહાવીરનો જન્મ પાંચસો નવ્વાણું બીસીમાં વૈશાલી, બિહારમાં રાજા સિદ્ધાર્થ અને રાણી ત્રિશલાના પુત્ર તરીકે થયો હોવાનું માનવામાં આવે છે. તેમનું નામ વર્ધમાન રાખવામાં આવ્યું હતું અને પછીથી તેમને જ્ઞાન પ્રાપ્ત થયું હોવાથી તેને મહાવીર અથવા મહાનાયક તરીકે ઓળખાયા હતા. મહાવીર તેમના અહિંસા, કરુણા અને સાદગીપૂર્ણ જીવન જીવવાના મહત્વના ઉપદેશો માટે જાણીતા છે. મહાવીર જયંતિની ઉજવણીમાં સામાન્ય રીતે પ્રાર્થના, ધાર્મિક ગ્રંથોનું પઠન, વિસ્તૃત શોભાયાત્રાનો સમાવેશ થાય છે. જૈનો મંદિરોની મુલાકાત લે છે અને પૂજા કરે છે. ભગવાન મહાવીરની મૂર્તિને ફૂલો, મીઠાઈઓ અને અન્ય પ્રસાદ ચડાવે છે. તેઓ સખાવતી પ્રવૃત્તિમાં પણ જોડાય છે, જેમ કે જરૂરિયાતમંદોને ખોરાક અને કપડાનું દાન કરવું. જૈનો રથયાત્રાઓ તરીકે ઓળખાતું સરઘસ પણ આજે આયોજન કરે છે, જેમાં ભગવાન મહાવીરની મૂર્તિને સુંદર રીતે સુશોભિત રથમાં શેરીઓમાં લઈ જવાનો સમાવેશ થાય છે, જેમાં ભક્તો ભજન ગાતા હોય છે અને પ્રાર્થના કરે છે. રથયાત્રા એ ઉજવણીનો એક મહત્વપૂર્ણ ભાગ છે અને તેને વિશ્વમાં શાંતિ, કરુણા અને અહિંસાનો સંદેશો ફેલાવવાના માર્ગ તરીકે જોવામાં આવે છે. જૈનો માટે મહાવીર જયંતિ મહત્વપૂર્ણ છે, કારણ કે તેમને ભગવાન મહાવીરના ઉપદેશો અને અહિંસા, સત્યતા અને તમામ જીવો પ્રત્યે કરુણાના તેમના સિદ્ધાંતો અનુસરવાના મહત્વની યાદ અપાવે છે. આ એક વ્યક્તિની આધ્યાત્મિક યાત્રા પર ચિંતન કરવાનો અને ઉચ્ચમ સ્તરના જ્ઞાન પ્રાપ્ત કરવા માટેનો પ્રયત્ન કરવાનો દિવસ છે. આ તહેવાર માત્ર ભારતમાં જ નહીં, પરંતુ નેપાળ, યુનાઇટેડ સ્ટેટ્સ અને યુનાઇટેડ કિંગડમ જેવા નોંધપાત્ર જૈન વસ્તી ધરાવતા અન્ય દેશોમાં પણ ઉજવવામાં આવે છે. મહાવીર જયંતિ શાંતિ અને સુમેળને પ્રોત્સાહન આપે છે. જો મારો આ વીડિયો તમને ગમ્યો હોય તો શેર, લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.